તૈયાર થઈ હવે હેડે આપણે બહાર જવું છે તલોદ. તો આગળના બ્લોગ ચાલુ રહેશે. મળીએ તમને તાન. રસ્તામાં જે ઠીક લાગે ને તો બનાવી દે હરખો વિડીયો, બરોબર? તો મળીએ તમને. કોમમાં ઊભા રહ્યા હતા અને નીતિશને થોડું પૂછવું હતું અને અમારે જે ઓપનિંગ કરવાનું હોય ને દુકાનનું, તો થોડી વાત ચાલતી હતી, ડિસ્કસ થતી હતી. તો નીતિનભાઈ, ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ.
ઈવાનનું દુકાન ચાલુ થઈ ગઈ છે, મેડિકલ શોપ, બરોબર? તો ચલો નીતિનજી, મળીએ તાન. હજી આ ઘેર છીએ તો હજી બધા ભેગા થવા જઈશું ચોક્કસ, બરોબર?
હવે બાય. તો બ્લોગ જોજો ખાલી.
આવી ગયા હતા આશ્રમ ચોકડી, વિજાપુર, બરોબર? અહીંથી મહુડીવાળા રસ્તા થઈને અનુડિયા થઈને ચોથી બાયપાસ જવાનું હોય. જો બતાવો. રસ્તો રહ્યો ને એ પેલા એકદમ બકવાસ હતો, અત્યારે એટલો મસ્ત બનાવી નાખ્યો ને આરસીસી. જો હું તમને બતાવું, આરસીસી રોડ બનાવી નાખ્યો મસ્ત, તમને લગા તકલીફ ના પડે. આવી ગયો. હું જો તમને બતાવું, મહુડી બહારથી બતાવું, અંદર નહીં જતો તો આપણા પાસે ટાઈમ નહીં અંદર જવાનો. ચાલો રાખો. એ મહુડી ગેટ, કોટેશ્વર મંદિર, બ્લડ બ્લડ આવે. સાફ સફાઈ. મહુડી 0 કિલોમીટર દેખાય. પહોંચી ગયા મહુડી. આ જો રોંગ સાઈડમાં આવે છે, આ રોંગ સાઈડમાં આવે. પેલા રોડમાં કામ ચાલુ. હવે જવાનું આપણે વધી પ્લોટથી 13 કિલોમીટર. આ બધું હોય ને એ મહુડીની અતિથિ ભવન મહુડી દેખાય, અતિથિઓ માટે આ બધું ઓફિસ રોજરા, આ બધી ધર્મશાળાઓ બતાવું ને એ મહુડી સિવાય બીજો ચોય ના મળે. જો હું તમને બતાવું, આ વસ્તુ રહે ને એ મહુડીમાં જ મળે અને એ સિઝન વગર. જો હું બતાવું, ચાલો.
આ માસી લઈને બહાર બેઠા હોઉં. અત્યારે હાલ સીઝન વગરની કેરીઓ જો એ આ જો માસી શું કહેવાના?
જુવારનો પૂંખ.
અને આ ઘઉંનો પૂંખ અને આ ગોટલી, આ કેરીઓ બોર અને આ કેરીઓ, બરોબર?
એ ઘઉંનો. એ ગોટલી.
આ વસ્તુ રહે ને એ મવડી સિવાય બીજો ચોય ના મળે, ખબર? અને આ સીઝન વગર, આ સીઝન વગર તો સીઝન જોયા તા જોયા પૂંખ જોયો તો પૂંખ અને આ જુવારનો પૂંખ એ સીઝન વગર ચોય જોવા ના મળે.
બધું.
હા, મવડી સિવાય ચોય જોવા ના મળે બીજે. જો તમારે ખાવું હોય ને તો મવડી હાઈવે, પ્રાંતિજ હાઈવે પર સિંગલ પટ્ટી રોડ જાય ને તો મળી રહેશે, અને તો જ મળે, બીજે ચોય ના મળે, બરોબર? જો આ રોડ ઉપર આવો ને તો હા, તો આપણે આવી ગયા છીએ. આ છે સાબરમતી નદી. જો બતાવો, સાબરમતી નદી, આ ડેમ છે, આ રસ્તો પ્રાંતિજ વાળો, પ્રાંતિજ જાય પબ્લિક ફોટા પાડા જો શેર સુધી. સાબરમતી પહોંચ્યા છીએ, એક બે ફોટો ક્લિક કર્યા અને હવે નેકરવું છે આગળ તલોદ. બેનનો ફોન આવી ગયો તો કેટલા પહોંચ્યા ભાઈ? તો આવીએ છીએ, પુલ ઉપર છીએ. મળીએ આગળના બ્લોગમાં, બરોબર? બ્લોગ જોતા રહેજો યાર, બહુ મહેનતથી બનાવીએ અને સારું બ્લોગ બનાવવાની મજા આવે. આગળ એક મંદિર છે, જો અત્યારે હાલ તો નહીં બતાવતો તમને, પણ રિટર્ન આવે ને તો એ માતાજીના દર્શને કરાવરાય અને બધું કરાવે, બરોબર? મેલરીમાનું મંદિર જો તમને દેખાતું હોય તો બતાવો. એ એવું આગળ દેખાય. મને હું અત્યારે નેકરું ને એટલે હું દર્શન કર્યા વગર જતો નહીં, જતા કરતો વર્ત હું એ મંદિરે દર્શન કર્યા વગર આગળ વધવાનું. બહુ હાથ છે માતાનો અને મેલડીનું નામ પડે ને એ સારું ઓટોમેટિક વાઇબ્રેશન આવી જાય. ચલો તાર આપણે આવી જાય છીએ તલોદ. તલોદ બળિયાદેવનું મંદિર, આપણી માતાનું મંદિર, બરોબર? મારા બેનની બાધા છે તો બાધા કરી પછી અહીંથી જવાનું છે, આગળ જવાનું છે તલોદથી આગળ અણિયોળ. જોઈએ છીએ હવે કેવું રહે. લાવો. પ્રસાદી આવી જઈએ. જો બળિયાદેવના મંદિરમાં આવે ને એ પહેલાં છે ને પ્રસાદી આવી દે. સારું કરજો બળિયાદેવ. જો હું તમારું મંદિર બતાવી દઉં. બેનને હે ને બાધા રાખેલી છે કઈ, તે બાધા કરવાની હે. બાધા કરીને પછી અહીંથી જવાનું છે.
આ છે બળિયાદેવનું મંદિર. આમાં મોટા બનેવી અને આમાં બેન અને આ ભોણો હે. આ સમર્થ બહુ વિચિત્ર માણસ છે, ખતરનાક. બ્લોગમાં બને રહો, આગળ બતાવો, બરોબર? મળીએ. તો આપણે આવી ગયા છીએ કઈ ગામ આવી? વડોદરા. વડોદરા બીબડી, બીબડી શિકોતર, શિકોતરમાં મંદિર છે, જો હું તમને બતાવું, બરોબર? એ આ કેનલ નદી, આ ડેમ છે, એ ડેમના એક્ઝેક્ટ ઉપર છે એ મંદિર. જો હું તમને બતાવું, અંદર દર્શન કરવા જવાનો ટાઈમ નહીં તો મારે જવું છે વચ્ચે આગળ, બરોબર? આ ડેમ છે.
ડેમ હજી ખોલ્યો નથી.
પેલો હમર્યો ડેમ, બરોબર? આ સિકોતરમાનું મંદિર. કોઈકન આવું છે મારા ગોમના તો હતી લક્ષ્મીપુરાથી પૃથ્વી અને નિખિલને વૈકણ આવું છે દર્શન કરવા છે આટલા બધા. હું એ એટલા જ આવ્યો છું મારા ભાઈ, તો દર્શન કરી લ્યો. મળીએ તાર, બરોબર? મારો અંથી આગળ જવાનું, બરોબર? તો જતા વળી કીધું હતું મસાણી મેલડીના દર્શન કરાય. જો મારા બધા સબસ્ક્રાઈબર દર્શન કરી લીધા બધાએ. તો હવે જઈએ. હાય, ઘેર આવી ગયા, શેઠ પોકી ગયા ઘેર. અને હવે હા ને બ્લોગ પૂરો કરીએ. અને છેલ્લે છેલ્લે જો હું તમને બતાવી દઉં કે અમારા ઘેર હા ને મારા મમ્મી જ બધી ભેંસો દોવા. જો એ આ જો, આ મારા મમ્મી હે ભેંસો તો. મમ્મી, તારે કોઈ કહેવું હે? જશે મમ્મી કે ભેંસો દોઈએ. તો મળીએ કાલે નવા બ્લોગમાં.